આજે હું તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યો છું ગુજરાતનું આન, બાન અને શાન Ahmedabad શહેર વિશે. 1411માં અહમદશાહ પ્રથમે સાબરમતી નદીના કાંઠે એક નવું શહેર સ્થાપ્યું. લોકોએ તેને Ahemdabad નામે ઓળખવા લાગ્યા. કહેવાય છે કે રાજાએ અહીં ચાર સંતોને જોયા હતા અને તેમના આશીર્વાદથી આ શહેર ઊભું થયું. આજે આ શહેર માત્ર ગુજરાતનું જ નહીં, પરંતુ સમગ્ર ભારતનું મહત્વપૂર્ણ ઐતિહાસિક અને આર્થિક કેન્દ્ર છે. અને વાત કરું સિદ્દી સૈયદની જાળીની, તો અમદાવાદનું સૌથી પ્રસિદ્ધ સ્મારક છે સિદ્દી સૈયદની જાળી. 1573માં સિદ્દી સૈયદ નામના હબશી સૈનિકે આ મસ્જિદ બનાવી હતી. અહીં પથ્થરમાં કોતરેલી વૃક્ષની જાળી એવી અદ્ભુત છે કે તેને જોનાર મંત્રમુગ્ધ થઈ જાય. આ જાળી આજે અમદાવાદની ઓળખ છે અને ગુજરાત યુનિવર્સિટીના લોગોમાં પણ જોવા મળે છે. તો મિત્રો, આવા જ ઇતિહાસના વીડિયો માટે મારી ચેનલને subscribe કરો અને વિડીયોને like તથા શેર કરો.